ઓકે.
આજ રોજ 15/11/2025ના આદિવાસી જનનાયક બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે રાધનપુર તાલુકાના આદિવાસી સમાજ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. જરૂરિયાતમંદોને બ્લડ આસાનીથી મળી શકે તે માટેનો સેવાનો આ યુવા સંગઠનનો એક પ્રયાસ છે. સમગ્ર દેશમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર પણ બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવી રહી છે, ત્યારે અમે પણ એમાં સહભાગી થઈ અને દેશ સેવામાં અમારાથી જે યથાશક્તિ યોગદાન અપાય તે આપવા માટે અમે તૈયાર છીએ. આજે બિરસાજીને આખો દેશ એક જનનાયક તરીકે અને 25 વર્ષની નાની ઉંમરે પોતાનું બલિદાન આપનાર એવા બિરસા મુંડાજીને અમો સત સત વંદન કરીએ છીએ અને એમાંથી પ્રેરણા લઈ અમો પણ દેશ સેવા માટે કંઈક કરી શકીએ એવો અમારો પ્રયત્ન છે. જય જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
તુલસીદાસ સુરાજી ભીલ, રહેવાસી સિનાર. આજે આદિવાસી જનનાયક ક્રાંતિ સૂર્ય બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે રાધનપુર ભીલ સમાજ દ્વારા રક્ત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વધુ પ્રમાણમાં
15/11/2025 આજરોજ રજત સુવર્ણ જયંતિ, ધરતી આબા બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે રાધનપુર 42 ગામ યુવા સંગઠન દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરેલું અને તેની અંદર 15 બોટલ આજે યુવાનો દ્વારા જમા કરાવેલ છે. અને આ યુવા સંગઠન આવનારા સમયમાં દેશ માટે, આજે તો અમે આ સમાજ માટે કે જનસેવા માટે બ્લડ આપીએ છીએ, પણ આ આદિવાસી યુવાન જરૂર પડે તો દેશ માટે પણ ખૂન આપવા તૈયાર છે. જય જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
મારું નામ રાણા કેરાભાઈ, આદિવાસી ભીલ.